નમસ્કાર મિત્રો, અમારી એટી ન્યૂઝ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલ પરેશ રાવલને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો પરેશ રાવલની વાત કરવામાં આવે તો જણાવી દઈએ કે હેરાફેરી 3માંથી પરેશ રાવલની એક્ઝિટ પર ત્યારે પ્રિયદર્શકો ખુલાસો. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો પ્રિયદર્શને એક ઇન્ટરવ્યૂમાં આ વિવાદને મુદ્દે ત્યારે વાત કરતા કહ્યું કે અક્ષય કુમારે કાયદેસર પગલાં લેવાનો અધિકાર છે, કારણ કે મળતી વિગતો અનુસાર વાત કરવામાં આવે તો જો કે જણાવી દઈએ કે તેમણે મહેનતથી કમાયેલા નાણાં ફિલ્મમાં રોક્યા છે. તો મળતી વિગતો અનુસાર આપને મિત્રો વધુ એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો જો કે મિત્રો તેમણે એવો પણ ખુલાસો કર્યો છે કે અક્ષય ફિલ્મના ત્યારે અધિકારો પ્રોડ્યુસર ફિરોઝ નડિયાદવાલા પાસેથી કાયદેસર રીતે ખરીદ્યા છે. જો કે પ્રદર્શકે કહ્યું કે મને ખબર નથી આવું કેમ થયું છે. તે આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.